નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે Gujarat ની જે 10મા 12માની જે પરીક્ષા છે, જે Gujarat ની ઉચ્ચ Gujarat માધ્યમિક બોર્ડની જે પરીક્ષા છે, આજથી જે શરૂઆત થઈ છે, જે પરીક્ષાનો આરંભ થઈ રહ્યો છે, ત્યારે Vadodara ના કારેલીબાગ વિસ્તારમાં જે સ્કૂલ આવેલી છે, શ્રી કૃષ્ણ વિદ્યાલય જે સ્કૂલ છે, ત્યાં આગળ ધોરણ 10 ને 12માની જે પરીક્ષા છે, બોર્ડની પરીક્ષા છે, તેનું જે વિદ્યાર્થીઓ છે પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓ પહોંચી ચૂક્યા છે. અને સાથે સાથે જે પરીક્ષા છે, જે 4 ઝોનમાં 10માની જે પરીક્ષા છે 4 ઝોનમાં લેવામાં આવશે, જેમાં 4732 જે વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થીઓ 4732 વિદ્યાર્થીઓ અને 156 બિલ્ડિંગમાં 1618 બ્લોકમાં પરીક્ષા લેવામાં આવશે. અને જે આ તમામ જે વર્ગખંડ છે તે વર્ગખંડ જે સીસીટીવીની કેમેરા હેઠળ જે વિદ્યાર્થીઓ છે પરીક્ષા આપશે. અને ધોરણ 10ની 11 કેદી અને ધોરણ 12ના 11 કેદીઓ પણ આ જે પરીક્ષા છે જે પરીક્ષામાં પરીક્ષા આપવામાં આવશે. અને Vadodara ના જે ધોરણ 12ની જે પરીક્ષા છે, જે 2 ઝોનમાં 66 બિલ્ડિંગમાં 630 બ્લોકમાં લેવાશે. એકાઉન્ટની પરીક્ષામાં 20,493 જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ નોંધાયા છે. બેટા, આજથી જે તમારી એક્ઝામ જે છે 10મા ધોરણની, કેવી તૈયારીઓ છે અને કેવું લાગી રહ્યું છે?
તૈયારી છે, થોડું બીક લાગી રહી છે. હવે જે વાંચ્યું છે એ પૂછાઈ જાય તો સારું. તૈયારી તો બાકી છે જ અમારી.
દિવસ દરમિયાન કેટલું રીડિંગ કરતા હતા
દિવસ દરમિયાન વાંચતા હતા, 7-8 કલાક તો અમે અભ્યાસ કરતા હતા.
અને સ્કૂલમાં શું ટાઈમિંગ હતો? તો સ્કૂલનો ટાઈમિંગ, ક્લાસ,
સવારનો ટાઈમ હતો સ્કૂલનો, ક્લાસ આખો દિવસનો હતો. પરીક્ષાના ટાઈમે ક્લાસવાળાએ પણ બહુ સરસ તૈયારી કરાવી હતી. તૈયારી તો થઈ ગઈ છે અમારી.
પેરેન્ટ્સ તરફથી શું તમને ગાઈડન્સ આપવામાં આવ્યું હતું?
પેરેન્ટ્સ પણ આપ્યું છે કે પાસ થઈ જવાનું, એટલે બહુ ચિંતા નહીં કરવાની. એટલે કેટલાક લોકો ટેન્શન લઈ લે છે બોર્ડમાં અને માંદા પડી જાય છે, પછી એક્ઝામ ટાઈમે કશું લખી શકતા નહીં ને કેટલાક લોકો સુસાઇડ કરવાનું પણ વિચારી લઈએ છે, રિઝલ્ટ સારું નહીં આવે એટલે. અમારા પેરેન્ટ્સ આવું કંઈ દબાવ આપ્યું નહીં હમણાં, એવું કે શાંતિથી તૈયારી કરવાની, જેટલું થઈ જાય એટલું સારું, પાસ થઈ જવા જેટલી મહેનત કરવાની. પણ તોય અમે તેનાથી વધારે મહેનત તો કરી જ છે.
પરીક્ષા
હમણાં બીક લાગી રહી છે કે કેવું હશે પેપર.
આગળ શું કરવાની ઈચ્છા છે તમારી?
આગળ ભણવાનું છે, 12th કરવાની, પછી સોચવાનું કઈ જવાનું છે, કોમર્સ લેવાનું છે.
શું કહેશો તમે, કઈ રીતની પરીક્ષાની તૈયારીઓ કરી છે?
તૈયારી તો સારી જ છે, પણ એવું ડર લાગે છે કે આજે પહેલો વિષય છે, ગુજરાતી છે. આમ તો સારું જ છે, શિક્ષકોએ સારી ભણાવ્યું છે, બધું અમને યોગદાન આપ્યું છે કે તમે આગળ વધો, દેશનું નામ રોશન કરો, બેટી આગળ એટલે છોકરીઓ આગળ વધે તો આમ તો બધાને સારું જ છે કે છોકરાઓથી પણ આગળ વધે. તો મારું તો આવું વિચાર છે કે હું ભણી ગણીને સારી રીતે મારા મા બાપનું નામ રોશન કરું ને આગળ બનીને હું વકીલ બનું.
કેટલા કલાક તમે દિવસ દરમિયાન રીડિંગ કરતા હતા?
આમ તો મેં 6 કલાક, કેમ કે માઇન્ડ આપણું છે કે 6 કલાક વાંચી લઈએ, પછી આમ થોડીક વાર રેસ્ટ કરી લઈએ તો માઇન્ડને સારી રીતે એ થાય કે આપણે ભણી ગણીને સારા માણસ બનીએ એવી રીતે.
માતા પિતા તરફથી તમને શું ગાઈડન્સ આપવામાં આવ્યું હતું?
માતા પિતા કહે છે કે તમે ખૂબ ભણો આગળ, તમને હવે આગળ આમ તો તમને જે કરવું છે તમે કરી શકો છો, આમ તો અમને તમારા પર ભરોસો છે, વિશ્વાસ છે, તો તમે આગળ કરી શકો છો, તો તમે ભણો સારી રીતે ને મા બાપનું નામ રોશન કરો. એ મને
સ્કૂલનો શું ટાઈમ રહેતો અને ટ્યુશનનો શું ટાઈમ અને વચ્ચે વાંચવાનો કેટલો સમય મળતો હતો?
ટ્યુશનનો ટાઈમ તો સવારે 6 થી 9 વાગ્યાનો હતો અને સ્કૂલનો તો મતલબ 2-3 દિવસથી બંધ કરી દીધી હતી સ્કૂલ, તો ઘરે વાંચતા હતા અમે લોકો. તો ટ્યુશન 2 ટાઈમ, એક તો સવારે 6 વાગે ને 4 વાગે બપોરે.
આજનું જે પેપર છે તેને કેવી તૈયારીઓ કરી છે તમે?
આજની પેપરની તૈયારી તો ખૂબ સારી છે, પણ થોડી બીક લાગે છે કે આજે પહેલો પેપર છે તો થોડીક બીક તો લાગે જ છે, સૌભાગ્યની વાત છે. તો ગુજરાતી છે તો કોઈ નહીં, આખી તૈયારી તો કરી જ છે મેં, પણ હવે જેવું ભગવાનને ચાલે એવું.
આપનો પરિચય?
મારું નામ પઠાણ હુમાયરા છે.
તો જે પ્રમાણે હાલ અત્યારે જે વિદ્યાર્થીઓ છે એમણે જે તૈયારીઓ હાલ કરેલી છે, ત્યારે જે શ્રી કૃષ્ણ વિદ્યાલય છે કારેલીબાગ ખાતે જે શ્રી કૃષ્ણ વિદ્યાલય છે ત્યાં આગળ જે મુખ્ય દંડક બાળુભાઈ શુક્લા, શાસક પક્ષના નેતા મનોજભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી વિનેશભાઈ પંડ્યા વગેરે હાલ ઉપસ્થિત છે અને જે પરીક્ષા આપવા માટે જે વિદ્યાર્થીઓ હાલ જવાના છે અત્યારે હાલ અંદર તેમને ફૂલો અને આપી અને તેમનું હાલ સ્વાગત કરશે અને તેમને સ્વાતકતા આપશે કે બેટા, કઈ રીતની તૈયારીઓ કરેલી છે, આજે કયું જે એક્ઝામ છે એ કેવું લાગી રહ્યું છે પહેલી વાર તમે પરીક્ષાનું છે?
સારું લાગી રહ્યું છે. એક્ઝામની તૈયારી કરી છે.
રોજ દિવસ દરમિયાન કેટલું વાંચતા હતા તમે?
5થી 6 કલાક વાંચતા હતા અને વચ્ચે વચ્ચે થોડો બ્રેક લેવાનો.
અને જે તમે વાંચતા હતા તેની અંદર વચ્ચે વચ્ચે તમારા મા બાપો તમને શું શીખ આપી છે, મા બાપે તમને કેટલી અપેક્ષા છે અને શું મા બાપે તમને કેવી રીતે તમને ગાઈડન્સ આપી છે પરીક્ષા દરમિયાન?
સપોર્ટિવ હતા અને પાછળ કહેતા કે સારા ટકે પાસ થજો અને વગેરે.
10મું તમારું જે પાસ થઈ જાય ત્યારબાદ તમે કયો શેમાં આગળ વધવાની ઈચ્છા છે તમારે?
કોમર્સમાં આગળ, કોમર્સમાં.
જે કેવું લાગી રહ્યું છે અત્યારે? જે પહેલો જ દિવસ છે પરીક્ષાનો તમારો આજે,
થોડું ટેન્શન છે, બાકી તો કશું નથી.
તો પ્રોપર તમે જે વાંચ્યું તો છે જ એની અંદર, તો શું આમ તમને કેવું લાગી રહ્યું છે?
હા,
તમારા જે મિત્ર છે, તમારા મિત્રો પણ તમારી સાથે કદાચ હશે આ જગ્યા ઉપર, તો તમારા મિત્રો દ્વારા પણ તમને શું ગાઈડન્સ આપવામાં આવ્યું?
મિત્રો બધા સાથે ભણતા હતા અને હવે તો બધા છૂટા થઈ ગયા છે, એટલે કંઈ ગાઈડન્સ એટલું મળ્યું નથી.
તો હાલ જે Gujarat માધ્યમિક બોર્ડની જે પરીક્ષા છે, જે પરીક્ષાને લઈને હાલ અત્યારે Vadodara શહેરના નહીં પણ આખા સમગ્ર Gujarat માં જે બોર્ડની જે પરીક્ષા છે તેમાં 75,353 જે વિદ્યાર્થીઓ તે પરીક્ષામાં બેસશે અને પેપર શરૂ થયાના જે 15 મિનિટ છે તે 15 મિનિટ પહેલાં વાંચવાની પણ એમને છૂટ આપવામાં આવશે. 10 મિનિટમાં છેલ્લી ઘડીએ જ્યારે 10 મિનિટ બાદ જે બેલ વાગી જશે ત્યારે બેલ વાગે પૂર્ણ જેની પુરવણી કહેવાય છે, પુરવણી તેમને આપવામાં નહીં આવે. અને છેલ્લે ધોરણ 10માં ગુજરાતી અને ધોરણ અંગ્રેજી, ધોરણ 12ના સાયન્સમાં ભૌતિક વિજ્ઞાન અને 12 સાયન્સ પ્રવાહમાં એકાઉન્ટની જે પરીક્ષા છે, ધોરણ Vadodara જિલ્લાના ધોરણ 10ની જે ઝોન પરીક્ષા લેવામાં આવશે, જેમાં 47,312 વિદ્યાર્થીઓ છે અને 156 બિલ્ડિંગ, જેમાં 1618 બ્લોકમાં જે પરીક્ષા છે તે આ પરીક્ષા લેવામાં આવશે. અને આ 1618 જે વર્ક જે બ્લોક છે તેમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે છે, જેમાં જે Vadodara ની જે સેન્ટ્રલ જેલ છે તેમાં જે વિદ્યાર્થીઓ છે, જે ધોરણ 10ના 11 કેદીઓ છે અને ધોરણ જે 12 છે તેમાં પણ 11 કેદીઓ છે, જે આ પરીક્ષાની જે તૈયારીઓ પર ત્યાં આગળ જેલમાં રહીને પણ એમને જે પરીક્ષાની જે તૈયારીઓ છે, જે હાલ તૈયારીઓ કરી છે. જી બળોભાઈ, આજે 10મા અને 12માની જે Gujarat માધ્યમિક બોર્ડની જે પરીક્ષા છે, શું કેવું છે? આપ વિદ્યાર્થીઓને આશ્વાસન પણ આપવા?
આજે આખા Gujarat માં 10મા ધોરણની અને 12મા ધોરણની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે બોર્ડની. Vadodara શહેરની વાત કરીએ તો 10મા ધોરણમાં 47,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને 12મા ધોરણમાં સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના કુલ મળીને 28,000 જેટલા બાળકો વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપી રહ્યા છે, ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની નવી શિક્ષણ નીતિની સાથે સાથે ભાર વિનાનું ભણતર એ કેવી રીતે થઈ શકે તેના અમલીકરણના અનેકવિધ જ્યારે પ્રયોગો કરવામાં આવી રહ્યા છે, ત્યારે Vadodara શહેરમાં 156 જેટલા સેન્ટર પર આજે જ્યારે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ અને તમામ કાર્યકર્તાઓ અલગ અલગ જગ્યા ઉપર, એટલે કે 156 સેન્ટર પર જઈને ત્યાં વિદ્યાર્થીઓને એક ગુલાબનું ફૂલ આપીને, એક શુભેચ્છા આપીને તેમને હૂંફ આપવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. અને સાથે સાથે પાલકો પણ અહીં છે, આપણે જોઈ રહ્યા છે, તો તેમને પણ આપણે અભિનંદન પાઠવી રહ્યા છે કે તેમના બાળકો આગળ આગળ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને તેમાં સમાજ પણ તેમની સાથે જોડાયેલો છે. Thank you.
અને જે શુભેચ્છા આપવા માટે હાલ અત્યારે Vadodara શહેરના પણ જે નેતા છે તેમને પણ Vadodara જિલ્લાના જે 47,312 જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ હાલ પરીક્ષા આપશે અને 1618 જે બ્લોક છે તેમાં
કોઈ ચિંતા નહીં કરવાની, આનાથી કશું થવાનું નથી, કોઈ ચિંતા નહીં કરવાની. આમાં છે ને દરેક જણ અહીંયા જેટલા લોકો છે ને એટલા પાલકોથી મારા સહિત બધાએ પરીક્ષા આપેલી છે. એટલે આપણાને એવું લાગે અંદર જઈને ભગવાનનું નામ લઈને આપણે વાંચેલું છે ને એ જ આવવાનું છે, બહારનું કશું આવવાનું નથી. એટલે કોઈ, અરે ભાઈ, કશું આવવાનું જ નથી. આ તો મજા છે અને કોઈ ચિંતા નથી. અને કશું ટેન્શન કર્યા વગર શાંતિથી પરીક્ષા આપજો, કોઈ ડરવાની જરૂર નથી. કશું નહીં, કશું નહીં. હવે આવતો આ તો શરૂઆત છે, આખી જિંદગી રોજ પરીક્ષા આપવાની છે. એના કરતા આ સારી પરીક્ષા છે કે બીજું કોઈ ટેન્શન નથી, હે ને? કોઈ ચિંતા નહીં.
હાલ તો જે વિદ્યાર્થીઓ જે હાલ અત્યારે દસમાની જે પરીક્ષા આપશે તેને ગુલાબનું ફૂલને આપી અને જે અભિનંદન પાઠવવા માટે જે વિધાનસભાના જે મુખ્ય દંડક બાળુભાઈ શુક્લા સહિત Vadodara જિલ્લા શિક્ષણ ધોરણ 10ની જે પરીક્ષા છે તેમાં જે પ્રથમ જે ગુજરાતી ભાષાનું જે પેપર અને અંગ્રેજી હિન્દી માધ્યમ જે છે તેમાં પરીક્ષા લેવામાં આવશે. ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ અને ભૌતિક પ્રવાહમાં જે બાળકો જે છે તેમને હાલ અત્યારે તેમને અભિનંદન આપવામાં આવ્યા છે અને તેમને હાલ ગુલાબનું ફૂલ અને એક ચોકલેટ અને ગોળી અને એક જે ચોકલેટ છે તેમના દ્વારા તેનું મોં મીઠું કરાવી ગોળ, ધાણા અને કોઈ પણ કાર્યનું જે શુભારંભ કરવામાં આવે છે તેને લઈને હાલ અત્યારે ગોળ, ધાણા અને ખોબરું અને ખવડાવી તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. Vadodara ના જે 4 ઝોન છે તે અલગ અલગ જે ડીઓ કચેરી દ્વારા ધોરણ 10 અને 12ના જે 42 રાઇટરને જે મંજૂરી અપાઈ છે, જેમાં સમાજ સુરક્ષાના સંકુલને લઈને 24 રાઇટરને મંજૂરી અપાઈ છે. ધોરણ 12ના એક વિદ્યાર્થીને ડાયાબિટીસ હોવાથી તેને ઇન્સ્યુલેશનની પરવાનગી સાથે પરીક્ષા માટે રવિવારે ડીઓ કચેરી દ્વારા પણ મંજૂરી આપવામાં આવી હતી. અને હાલ રવિવારે બેઠકની જે વ્યવસ્થા જોવા માટે પણ વાલીઓ દ્વારા પણ સ્કૂલોમાં ભીડ જોવા પણ મળી હતી. ત્યારે હાલ આજરોજ જે Vadodara ના જે 4 જૂનમાં જે પરીક્ષા લેવામાં આવશે, જેમાં 47,312 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા પરીક્ષા આપશે. અને Vadodara ની જે Gujarat માધ્યમિક બોર્ડની જે પરીક્ષાની આજથી જે શરૂઆત થઈ રહી છે, ત્યારે જેમનું પ્રથમ પેપર છે ધોરણ 10નું, જેમાં 75,353 વિદ્યાર્થીઓ છે. આ તે વિદ્યાર્થીઓ આમાં પરીક્ષા આપશે અને ધોરણ 10ની જે ભાષા અને 12ની જે સાયન્સ, ભૌતિક વિજ્ઞાન, સામાન્ય પ્રવાહની એકાઉન્ટની જે પરીક્ષા છે. પણ મહત્ત્વની વાત એ છે કે પ્રથમ જે 15 મિનિટ છે તેમાં વાંચવા માટેનો જે સમય છે તે સમય આપવામાં આવશે અને જ્યારે છેલ્લી ઘડીએ જ્યારે પરીક્ષાનો જે પૂર્ણાહુતિનો જે સમય થશે ત્યારે તેના 10 મિનિટ બાદ જ્યારે બેલ જે પૂરું થવાનું હોય એના જે 10 મિનિટ બાકી હોય ત્યારે જે કોઈને પુરવણી માંગે છે તો પુરવણી પણ આપવામાં આવશે નહીં. અને જે સમગ્ર જે બ્લોક છે તેમાં સીસીટીવી કેમેરાઓ પણ લગાવવામાં આવે છે. સીસીટીવી કેમેરાઓ સાથે જે સ્કૂલના જે શિક્ષકો દ્વારા જે નિરીક્ષણ પણ કરવામાં આવશે કે કોઈની ગેરરીતિ કે એવું કંઈ સર્જાય. આજથી મિનેશભાઈ, જે 10મા 12માની જે પરીક્ષા આપવામાં આવી છે, કઈ રીતની તૈયારીઓ છે અને કેટલી જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે અને શું તૈયારીઓ છે?
Gujarat માં આજે ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આરંભ થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો કે Vadodara શહેરના 156 કેન્દ્રો પર આજે ધોરણ 10 અને 12ની પરીક્ષા થઈ રહી છે. આશરે 47,000 વિદ્યાર્થીઓ ધોરણ 10ની એક્ઝામ આપી રહ્યા છે અને ધોરણ 12માં વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં 28,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. હું દરેક વિદ્યાર્થીઓને એક વિનંતી કરું છું કે તમારામાં તમે જે આખા વર્ષે મહેનત કરી છે અને વાલીઓ અને શિક્ષકોએ તમારા પર જે વિશ્વાસ મૂક્યો છે, એક નવું ઘડતર તમારું થઈ રહ્યું છે. તમે કોઈપણ મનોવૈજ્ઞાનિક દબાણ વગર તમે તમારા ક્ષેત્રમાં આગળ વધો એ મારા તરફથી તમને શુભેચ્છાઓ છે.
બીજા જે સીસીટીવી કેમેરાઓ પણ લગાવવામાં આવ્યા છે કે કોઈ ગેરરીતિ ના સર્જાય એના માટે.
સરકાર તરફથી નવી પોલિસી આધારે દરેક પરીક્ષા ખંડમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે. બાળકોના મગજમાં કોઈ મનોવૈજ્ઞાનિક દબાણ ના રહે અને કોઈ ગેરરીતિ ના થાય તેના માટે સરકારનું જે પગલું છે દરેક સ્કૂલોમાં આ રીતે સજ્જ થયેલું છે. ફરીથી દરેક બાળકોને હું વિનંતી કરું છું કે કોઈપણ મનોવૈજ્ઞાનિક દબાણ વગર તમે તમારા ક્ષેત્રમાં આગળ વધો એ અમારા તરફથી શુભેચ્છાઓ છે.
અને જે 15 મિનિટ એ લોકોને વાંચવાનો જે સમય આપવામાં આવે છે, ખૂબ મહત્વની વાત એ છે કે જે 15 મિનિટ જે પરીક્ષા શરૂ થશે એના 15 મિનિટ પહેલાં તે લોકોને વાંચવાનો પણ સમય આપવામાં આવ્યો છે.
કોઈપણ બાળક પોતાની પરીક્ષા આપવા જાય ત્યારે 15 મિનિટનો સમય એટલા માટે આપવાના છે કે પરીક્ષાના પેપર આવ્યા પછી પરીક્ષાના પેપરમાં એમને કયા કયા ક્વેશ્ચન આવડે છે એનું તેને ધ્યાન રાખવું જોઈએ અને પોતાને જે પણ ક્વેશ્ચન પહેલાં આવડતા હોય એનો તરત જ જવાબ આપવો જોઈએ. અને શાંતિથી 15 મિનિટના સમયમાં તમારે આખું પેપર વાંચીને કેટલા વિષયના ક્વેશ્ચન છે, કયા કયા ટોપિકના ક્વેશ્ચન છે, કેટલા કેટલા સમયગાળામાં તમે એ પરિપૂર્ણ કરશો એ તમામ વિષયનો અભ્યાસ કરવા માટે 15 મિનિટનો સમય આપવામાં આવે છે.
સીસીટીવી કેમેરા જે લગાવવામાં આવે છે અને જો કદાચ કોઈ ગેરરીતિ ઝડપાય તો તે વિદ્યાર્થી વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે એવું કંઈ?
તમે કેટલા વર્ષોથી જોઈ રહ્યા છો કે બાળકોમાં હવે ગેરરીતિ કરવાનો કોઈ પ્રયત્ન રહેતો નથી. સીસીટીવી કેમેરા એક વ્યવસ્થાના ભાગરૂપે રાખવામાં આવે છે કે વાલીઓ અને શિક્ષકો અને વિદ્યાર્થીઓને એક મનોવૈજ્ઞાનિક દબાણમાંથી બહાર આવે કે આપણે સીસીટીવી કેમેરામાં છો, કોઈપણ પ્રકારની આ સ્કૂલમાં ગેરરીતિ થાય નહીં, એનો એક અભિગમ માટે કરવામાં આવે છે. પણ વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે કોઈપણ મનોવૈજ્ઞાનિક દબાણ રાખ્યા વગર કોઈપણ વિષયનું જ્ઞાન ના હોય કે હોય ગેરરીતિ કરશો નહીં. હું ભગવાનને પ્રાર્થના કરું છું દરેક વિદ્યાર્થી આ પરીક્ષામાં ઉત્તીર્ણ થાય, મારા તરફથી શુભેચ્છાઓ છે.
ધોરણ 10માં જે સેન્ટ્રલ જેલના જે કેદીઓ છે તેના વિદ્યાર્થીઓ પણ 10 જેટલા વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપવા છે, એમના માટેની જે કેદીઓને જે વિદ્યાર્થીઓ છે એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે?
પહેલી વખત એવું હશે કે Vadodara શહેરમાં સેન્ટ્રલ જેલના કેદીઓ જે ભણવામાં ઈચ્છે છે એ લોકોની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને એ લોકોને અલગ અલગ સેન્ટરો ફાળવીને એ લોકો બી પોતાની રીતે આખું વર્ષ મહેનત કરી અને શિક્ષણ માટે એ લોકોનો અભિગમ છે, જેલમાં રહીને પણ એમને શિક્ષણ અને પોતાના જીવનમાં આગળ વધવા માટેનો જે અભિગમ છે એ બદલ સરકારના સરાહનીય પ્રયત્નને હું આવકારું છું અને જેલના કેદીઓને શુભેચ્છા આપું છું કે પોતે પોતાના વિષયમાં જે પણ વિષયની પરીક્ષા આપી હોય ઉત્તીર્ણ થઈ અને સમાજ અને દેશમાં પોતે સારા વ્યક્તિ તરીકે બહાર આવે.
તો હાલ જે પ્રમાણે વાત કરી કે ધોરણ 10ની જે પરીક્ષા છે આજથી જે શરૂ થવાની છે, તેમાં વિદ્યાર્થીઓ હાલ પરીક્ષા જે સ્કૂલો પર એમને જ્યાં નંબર આવેલા છે તે સ્કૂલોમાં હાલ અત્યારે વિદ્યાર્થીઓ પહોંચી ગયા છે. સાથે સાથે વિદ્યાર્થીઓને 15 મિનિટનો જે સમય છે તે સમય પણ આપવામાં આવશે વાંચવા માટેનો, અને જ્યારે વાંચવા બાદ જે પરીક્ષાની જે જ્યારે પૂર્ણ જે પરીક્ષાનો જે સમય પૂરો થશે ત્યારે 10 મિનિટ બાકી છે ત્યારે કોઈને પૂર્ણ મિનિટ પણ આપવામાં નહીં આવે. સાથે સાથે Vadodara સેન્ટ્રલ જેલના જે વિદ્યાર્થી કેદીઓ છે તેમાં પણ એક જે કેદી છે તે તો આજથી જે Gujarat માધ્યમ બોર્ડની જે પરીક્ષા છે તે પરીક્ષાનો આરંભ થઈ ચૂક્યો છે અને Vadodara ના અલગ અલગ સેન્ટરો પર જે વિદ્યાર્થીઓ છે તે પરીક્ષાઓ આપવા માટે પહોંચી ગયા છે અને જે દરેક સેન્ટરો છે એમાં 1600 જે 18 જેટલા જે બ્લોક છે ત્યાં આગળ સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવે છે, જ્યાં આગળ કોઈ જગ્યાએ કોઈ ગેરરીતિ ના સર્જાય તેના માટે પણ તકેદારી રાખવામાં આવી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Jayesh Makwana, Spark Today News, Vadodara.